આવતીકાલે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હવે આવા સમયે વડોદરા શહેર નજીક હાલોલ શહેરમાં દરેક સરકારી ઓફિસો, હનુમાનજીના મંદિરો તથા અન્ય મંદિરોમાં ઘરોને રોશનીથી શણગારવામાં આવ્યા છે. આવતીકાલે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અનુલક્ષીને પૂરા ભારત વર્ષમાં ભવ્ય ધામધૂમથી આ પ્રસંગને ત્યોહાર સમજીને મનાવી રહ્યા છે. દરેક શહેરો તથા દરેક ગામડાઓને શણગારવામાં આવ્યા છે. દરેક હનુમાનજીના મંદિરો તથા અન્ય મંદિરોમાં યજ્ઞો તથા રામધૂન ચાલુ છે. હવે આવા સમયે હાલોલ શહેરમાં પણ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે દરેક મંદિરો શણગારવામાં આવ્યા છે. આખું શહેર ધજા અને પતાકાઓથી શણગારાયો છે. આખા શહેરમાં ઠેર ઠેર દરેક રસ્તા તથા દરેક મકાનો તથા દરેક સરકારી ઓફિસો ભગવાન શ્રી રામના ચિહ્નવાળી પતાકાઓ થઈ રહી છે. દરેક ઘરોને રોશનીથી ઝગમગાહટ કરી દીધા છે. એમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગભગ પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવતા પૂરા ભારત વર્ષમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. હાલોલ શહેરમાં પણ હિન્દુ સંગઠનો અને ભક્તો દ્વારા મંદિરો ખાતે અલગ અલગ આયોજનો કરવામાં આવ્યા છે અને લોકો ભક્તિભાવપૂર્વક આ પ્રસંગમાં જોડાઈ ગયા છે.